સુરતનો ઇતિહાસ ચોક બજારનો બસો વર્ષ જૂનું ચર્ચ છે, જ્યાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને CNI ક્રાઇસ્ટ ચર્ચ તરીકે પણ ઓળખાય છે. આજે પણ અહીં બસો વર્ષ જૂનું બાઇબલ મોજૂદ છે. આ ચર્ચનું નિર્માણ પશ્ચિમી દેશોની જ્યોર્જિયન શૈલીના ચર્ચની ડિઝાઇન મુજબ કરવામાં આવ્યું હતું. ચર્ચમાં બસો વર્ષ જૂની બાઇબલ અને બસો વર્ષ જૂની બેન્ચ આજે પણ સાચવી રાખવામાં આવી છે. આ ઐતિહાસિક ધાર્મિક સ્થળે દેશ વિદેશથી પ્રવાસીઓ અને ધાર્મિક યાત્રાળુઓની આવજાવ રહે છે. ચોક બજારના ઐતિહાસિક ચર્ચમાં ખ્રિસ્તી સમુદાય દ્વારા પારંપરિક ધૂમધામથી નાતાલ પર્વ મનાવવામાં આવી રહ્યું છે. ચર્ચને રંગબેરંગી લાઇટ સજાવટથી સજ્જ કરવામાં આવ્યું છે અને વિશેષ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચર્ચ સુરતના ઐતિહાસિક વારસાનો જીવંત સાક્ષી છે અને શહેરની સાંસ્કૃતિક વિવિધતા અને ધાર્મિક સહિષ્ણુતાનું પ્રતીક બની રહ્યો છે.
આપકા નામ?
हाँ, मेरा नाम फादर जोसेफ है। ये माउंट कार्मल चर्च नानपुरा SURAT का सभा पुरोहित और इस साल हम लोग क्रिसमस मना रहे हैं। इस साल हम यह क्रिब आप देख रहे हैं, ये हमारे जो माउंट कार्मल परिवार के आदिवासी भाई बहनों ने बनाया है। उनकी संस्कृति की झलक हमें यह क्रिब में यह क्रिब में आप देख सकते हो। વાલા બહેનો બહેનો, આજે નાતાલના શુભ અવસર પર બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવતા મને ઘણો આનંદ થાય છે કે આ ગભાન ક્રિબનું ઓળખાણ આપવા આજે અમારું theme God is with us Emmanuel, પ્રભુ આપની સાથે છે, એ મુદ્દા પર અમે આજે આ વર્ષે મનન ચિંતન કરીએ છીએ. અને આ ગભાનમાં તમે જોઈ શકો છો કે આદિવાસી ભાઈ બહેનોએ એમની સંસ્કૃતિમાં જે વસ્તુઓ છે, એ સંસ્કૃતિમાં જે ગુણો છે, જે જે બી એમને જે કલા છે, બધું આ ગભાનમાં તમે જોઈ શકો છો. વારલી પેઇન્ટિંગથી માંડીને ઘણી બધી વસ્તુઓ, વર્ષો જૂની સંસ્કૃતિ આ ક્રિબમાં આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે ત્યારે ગભાનમાં, સૃષ્ટિકર્તા ભગવાન ગભાનમાં જન્મ લે છે અને એ ગભાનમાં જન્મ લેવાનો અર્થ જ એ છે કે પ્રભુ પ્રભુ બધા માટે છે. કોઈ ઊંચ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ પૈસાવાળા નથી, કોઈ શક્તિશાળી નથી, બધા માટે પ્રભુ માટે બધા જ સરખા છે. એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય કે શહેરમાં રહેતા લોકો હોય કે ગામડે રહેતા લોકો હોય, ગમે તે હોય, માનવતાને પ્રભુએ સૌથી પહેલાં સ્થાન આપ્યું છે. એટલે જ એમને ગભાનમાં જન્મ લેવાનું નક્કી કર્યું છે. સૌથી ગરીબાઈની પરિસ્થિતિમાં એમને જન્મ લઈને બધા ગરીબો માટે, બધા માટે એક જ સંદેશ લાવ્યો છે કે દરેક માનવી સમાન છે અને ગોડ is with us, પ્રભુ આપની સાથે છે. પ્રભુ આપના દુઃખોમાં, આપના કષ્ટોમાં, આપની મુશ્કેલીઓમાં, આપની દરેક દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપની સાથે છે. એ જ સંદેશ ગોડ is with us, પ્રભુ આપની સાથે છે, એ આપે છે. તો દરેક સુરતવાસીઓને, દરેક ભાઈ બહેનોને આ નાતાલની સુનેરી શુભેચ્છા સલામ. I wish you all a very very happy Christmas to you all. The God who chose to be with all, with us, may God bless you all.
મારો એક સવાલ છે.